નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ZERO HOUR કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, કોંગ્રેસના સાંસદ, હાલના વિપક્ષના નેતા એવા રાહુલ ગાંધી જે અમેરિકાની મુલાકાતે ગયા હતા ને તે સમયે અનામત ઉપર તેમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું અને એ અનામત વિરોધી ક્યાંક નિવેદન પણ જોવા મળ્યું હતું ને જેને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા Gujarat ભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. અનામતનો મુદ્દો છેલ્લા બે દિવસથી અત્યારે હાલ તો ચર્ચાઈ રહ્યો છે. એક બાજુ ગેનીબેન ઠાકોર એમ કહી રહ્યા છે કે અનામતને અત્યારે હાલ તો બે ભાગમાં અત્યારે વહેંચવી જોઈએ, બીજી બાજુ કોંગ્રેસના જ્યારે વરિષ્ઠ નેતા એમ કહે એમ કહેવાય કે ના અત્યારે હાલ તો વિપક્ષના નેતા, કોંગ્રેસને એક નામ એક રાહુલ ગાંધી અને તે જ અત્યારે હાલ તો આ પ્રકારનું નિવેદન આપતા હોય ત્યારે ચોક્કસ સવાલ અત્યારે એ ઉપસ્થિત થતો હોય કે કેમ આ પ્રકારની પરિસ્થિતિને કેમ આ નિવેદન ભારતની બહાર જઈને અત્યારે હાલ તો આપવું પડ્યું. સવાલ અત્યારે જ યથાવત જોવા મળતો હોય છે કે જ્યારે કોંગ્રેસના નેતાઓ દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું તેને લઈને પણ પ્રશ્નાર્થચિહ્ન અત્યારે તો યથાવત જોવા મળી રહ્યા છે. મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે હિતેન્દ્રભાઈ બારોટ કે જેઓ અમારા વરિષ્ઠ સંવાદદાતા છે, સાથે સાથે જ ડોક્ટર Nikul Patel આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે અને સાથે સાથે અશ્વિનભાઈ બેન્કર આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા છે. જે આપ સર્વેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. જે પ્રમાણે અત્યારે તો રાહુલ ગાંધીની વાત કરવામાં આવે તો રાહુલ ગાંધી દ્વારા જે અમેરિકામાં જઈને જે નિવેદન આપવામાં આવ્યું હતું ને તેમના દ્વારા પણ જે જે કહેવામાં આવ્યું હતું અનામતને લઈને, તેમણે કહ્યું હતું કે કોંગ્રેસ જ્યારે યોગ્ય સમય હશે ત્યારે અનામત સમાપ્ત કરવા અંગે વિચારશે. અત્યારે અત્યારે તો એવું કોઈ પણ અત્યારે બાબત નથી, પરંતુ દલિતોને સો રૂપિયામાંથી પાંચ રૂપિયા મળે છે અને ઓબીસીને લગભગ એટલી જ રકમ અત્યારે હાલ તો મળે છે. ક્યાંક તેને લઈને તેમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું. બીજી બાજુ જાતિગત વસ્તી ગણતરીને લઈને પણ અત્યારે હાલ તો ઘણા બધા જે પ્રશ્નાર્થ ઊભા કરવામાં આવ્યા હતા પહેલાં પણ રાહુલ ગાંધી દ્વારા, અને જે પ્રમાણે અનામતને લઈને જે આ નિવેદન આપવામાં આવ્યું છે. હિતેન્દ્રભાઈ, ફરી એકવાર અનામતનો મુદ્દો અત્યારે હાલ તો ઉછળ્યો છે. ગઈકાલે વાત કરીએ તો ગેનીબેન ઠાકોર દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું અને આજે જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, આપની પ્રતિક્રિયા?
યજ્ઞ, બંને નિવેદનો અલગ અલગ બાબત છે. રાહુલ ગાંધીએ જે અમેરિકાના પ્રવાસની વાત કરી તો જ્યોર્જ ટાઉન યુનિવર્સિટીમાં એમને વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી. એ દરમિયાન એમને એક વિદ્યાર્થીએ પ્રશ્ન પૂછ્યો હતો કે ભારતમાં અનામત ક્યારે નાબૂદ કરવામાં આવશે?
ત્યારે રાહુલ ગાંધીએ સ્પષ્ટપણે કહ્યું હતું કે કોંગ્રેસ જ્યારે યોગ્ય સમય આવશે ત્યારે અનામત નાબૂદ કરવા માટે વિચારશે, ખતમ કરવા વિચારશે, જે અત્યારે નથી. એટલે એમને સ્પષ્ટપણે કહ્યું છે કે અનામત નાબૂદ કરવાનો વિષય નથી, આ યોગ્ય સમય આવશે ત્યારે કરશું. પણ રાજકારણમાં હંમેશા કોઈ પણ વસ્તુને ટ્વિસ્ટ કરવાની હોય છે, એટલે રાહુલ ગાંધીના નિવેદનને ટ્વિસ્ટ કરવામાં આવી રહ્યું છે, એ પણ એટલી જ વાસ્તવિકતા છે. સાથે સાથે એમણે એ પણ વાત કરી હતી રાહુલ ગાંધીએ કે નાણાકીય ડેટાની દ્રષ્ટિએ જોઈએ તો આદિવાસીઓને અત્યારે સો રૂપિયામાંથી માત્ર દસ પૈસા મળે છે, દલિતોને સો રૂપિયામાંથી પાંચ રૂપિયા મળે છે, ઓબીસી ને પણ એટલી રકમ મળે છે. એ પ્રકારની સ્થિતિ, એટલે વાસ્તવિક જે ભાગીદારી એસસી, એસટી અને ઓબીસી ની જોઈએ એ ભાગીદારી અત્યારે જોવા મળતી નથી. સાથે સાથે એમને ભારતના લીડરોની વાત કરી હતી કે જે બિઝનેસ લીડર્સ છે એમાં યાદી જુઓ તો એમાં ક્યાંય એસસી કે ઓબીસી ના જોવા મળતા નથી કે આદિવાસી જોવા મળતા નથી. એમને સાથે સાથે કહ્યું કે ટોપ બસોમાં જાઓ તો માંડ એક ઓબીસી લીડર એટલે કે ઉદ્યોગપતિ જોવા મળતો હોય છે, એ પ્રકારની એમણે વાત કરી છે. એમને સાથે સાથે વાત કરી અત્યારે દેશના પચાસ ટકા એસસી, એસટી, ઓબીસી, ત્યારે અનામત એ માત્ર દવા નથી, બીમારી દવા નથી, અનામત એક માત્ર સાધન નથી, અન્ય સાધનો પણ છે, એનો વિચાર કરવો જોઈએ. પણ રાજનીતિમાં હંમેશા દરેક કોઈ બી ઘટના હોય, મુદ્દા હોય, એને ટ્વિસ્ટ કરવામાં આવતા હોય છે યજ્ઞભાઈ, જેનો રાજકીય રીતે કેવી રીતે લાભ ઉઠાવવો એ દરેક રાજકીય પક્ષો પ્રયત્ન કરતા હોય છે.
અશ્વિનભાઈ, એક બાજુ જે રીતે અનામત ઉપર જે રાહુલ ગાંધી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને આપની પ્રતિક્રિયા?
યજ્ઞભાઈ, અનામત બાબતે નહેરુ પરિવાર સ્પષ્ટ રીતે અનામત વિરોધી છે. ઓગણીસો ને સત્તાવનમાં નહેરુજીએ કહ્યું હતું કે હું અનામતના વિરોધમાં છું અને બધા મુખ્યમંત્રીઓને પત્ર લખેલા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જ્યારે અનામતની પેરવી કરી ત્યારે પણ નહેરુએ બંધારણમાં અનામત ના આવે એના માટે સખત પ્રયત્નો કરેલા. રાજીવ ગાંધીજીએ પણ એકવાર કહ્યું હતું કે બુદ્ધિ વગરના લોકોને કારણે એમને અનામત આપવી પડે છે તે બરોબર નથી. અને આજે રાહુલ પણ એ જ માર્ગે સ્પષ્ટ પ્રમાણે એમ કહે છે કે અનામત અમારો સમય આવશે તો ખતમ કરીશું. પ્રશ્ન ત્યાં છે, શું ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જેવા વિદ્વાન વ્યક્તિ આ દેશમાં અનામતની જે પ્રથા છે, વ્યવસ્થા છે, જે દવા છે, એમણે આપી હતી? અને આજે ઇવેલ્યુએટ કરીએ તો અનામતની દવા એ અનુસૂચિત જાતિ જનજાતિને તો કારગત નીવડી, કારણ કે આપણે ભાગલા ના થયા અને સૌને લાગે છે કે અમારો પણ હિસ્સો છે, પ્રતિનિધિત્વ છે. પરંતુ ત્યાંથી વધીને બક્ષી પંચને પણ અનામત આપવામાં આવી તો એને લાગે છે કે અમારું પણ પ્રતિનિધિત્વ છે અને અમારું પણ કલ્યાણ થઈ રહ્યું છે. Not only that, મહિલાઓને પણ આપવામાં આવી તો એને લાગે છે કે અમારું પ્રતિનિધિત્વ છે. અને હવે તો ઈબી ઈડબ્લ્યુએસ ઇકોનોમિકલ જે આપણે સવર્ણ બેકવર્ડ હોય છે એને પણ આપવામાં આવી. એટલે અનામત પ્રથા જ આ દેશનું પ્રતિનિધિત્વના મુદ્દા ઉપર સાચી દવા છે. હવે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાચા કે રાહુલ કે નહેરુ પરિવાર સાચું એ સમય બતાવશે, આવું મારું સ્પષ્ટ માનવું છે.
મળતો હોય છે કે જ્યારે અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ, અનામતને લઈને દર વખતે એક સવાલ થતો હોય છે રાહુલ ગાંધીને લઈને નિકુલભાઈ, કે જ્યારે જ્યારે તેઓ વિદેશ પ્રવાસે જતા હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક ભારત વિરોધી તેમના દ્વારા નિવેદન આપવામાં આવતું હોય છે. અને હવે તો જ્યારે અનામતની બાબત પણ જોવા મળી અને અનામતને લઈને પણ તેમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું ક્યાંક તેને પણ અત્યારે વખોડવામાં આવી રહ્યું છે. નિકુલભાઈ.
સૌ પ્રથમ તો હું કહેવા માંગીશ કે રાહુલ ગાંધીજી વિરોધ પક્ષના સંસદના નેતા બન્યા ત્યાર પછી એ દેશમાં હોય કે વિદેશમાં હોય, કોઈ દિવસ દેશ વિરોધી વાત નથી કરી. એ હંમેશા દેશના હિતમાં શું હોઈ શકે અને શું ના હોઈ શકે એ એમણે સંસદના પટલ પર બી મૂક્યું છે અને વિદેશમાં જઈને બી મૂક્યું છે. હવે જ્યારે અનામતની વાત આવે તો અનામત વિશે હું કહેવા માંગીશ કે અનામતનો મૂળભૂત ફાયદો શું? તો કે શિક્ષણની અંદર જે સામાજિક રીતે જે પછાત લોકો હોય એમને એક ઇક્વલ પ્લેઇંગ રોલ મળે, એમને સમાજના મૂળભૂત પ્રવાહમાં લાવવા માટેનું કાર્ય છે, એ સારી વસ્તુ છે. બીજો કે સરકારી નોકરીઓની અંદર એમને પ્રાધાન્ય મળે. મારા ખ્યાલથી ભારતીય જનતા પાર્ટી એટલું તો બિલીવ કરશે કે પ્રાઇવેટ સેક્ટરમાં આજની તારીખે બી કશે રિઝર્વેશન નથી, બરાબર છે. હવે જ્યારે મૂળભૂત જ્યારે વાત કરવામાં આવે કે અનામતની, તો મારે મારા ભારતીય જનતા પાર્ટીના મિત્રને જણાવવું છે કે જે રીતના એમણે પોતાનો મંતવ્ય મૂક્યો કે ગાંધી નહેરુ પરિવાર, ત્યાર પછી રાજીવ ગાંધી, રાહુલ ગાંધી અનામત વિરોધી છે, તો હું અહીંયાથી સદંતર એને વખોડું છું. કારણ કે તમે જુઓ તો જે મૂળભૂત અનામત છે એ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, ત્યાર પછી તમે જુઓ તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના લોકોને એ બી અનામત આપવાનો જે પહેલ કરી હતી એ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી હતી. અને ત્યારે નહેરુજીની સરકાર, ત્યાર પછી રાજીવ ગાંધીજીની સરકાર હતી, અત્યારે મોદીજીની સરકાર છે. પરંતુ જે રીતના Gujarat મોડલને સમગ્ર દેશમાં પ્રસ્થાપિત કરવામાં આવી રહ્યું છે, તો હું મારા મિત્ર જોડે જાણવા માંગીશ, શું સરકારી નોકરીની અંદર જ્યાં બી કોન્ટ્રાક્ચ્યુઅલ અપોઇન્ટમેન્ટ થાય છે કે જ્યાં બી એડહોક અપોઇન્ટમેન્ટ થાય છે કે જ્યાં બી ટેમ્પરરી અપોઇન્ટમેન્ટ થાય છે, ત્યાં શું અનામતની જોગવાઈઓ નોટિફિકેશનમાં લાગુ કરવામાં આવે છે ખરી? તો મારો જવાબ છે કે મહદ અંશે ના. તો અનામતનો ફાયદો શું? સરકાર જો પોતાના કાર્યો કરાવી રહી છે પ્રાઇવેટ કોન્ટ્રાક્ટ આપીને, તો એની અંદર કશે જ અનામત લાગુ પડતો નથી. તો અનામત ખતમ કરવાની પેરવી જો કોઈએ ચાલુ કરી હોય તો સરકારી મહેકમનો પૂર્ણ રીતે ન ભરવા પાછળ જો કોઈનું બી મનસા હોય તો એ મોદી મોડલનું છે. એટલે અમે તો કહીએ છીએ કે મિનિમમ ગવર્મેન્ટ અને મેક્સિમમ ગવર્નન્સની કોઈ જો વાત કરતું હોય તો ભારતીય જનતા પાર્ટી, અને એની અંદર મહેકમોની અંદર પૂરી ભરતી ન કરવા બદલ જો કોઈ જવાબદાર હોય તો એ ભારતીય જનતા પાર્ટી છે. એટલે જે રિઝર્વેશનના એન્ટી રિઝર્વેશનની વાત કરીએ છીએ તો અમે એથી સ્પષ્ટ કહીએ છીએ કે અમે તો હંમેશા અનુસૂચિત જાતિ હોય, જનજાતિ હોય કે કોઈ બી હોય, એને યોગ્ય નોકરી આપીને એમને યોગ્ય રીતે સમાજના મૂળભૂત પ્રવાહમાં લાવવાનો પ્રયત્ન કરે. એનું મૂળભૂત ઉદાહરણ હું પોતે છું. હું પોતે અનુસૂચિત જનજાતિમાંથી આવું છું ને જે રીતના પોલિસીના ફાયદા લઈને આજે હું સક્ષમ બન્યો છું, તો હું કહી શકીશ કે કોંગ્રેસની પોલિસી હતી એટલે આજે હું અહીંયા સુધી છું. જે હજી બી અનામતને વધારવાની વાત કોઈ કરતું હોય તો રાહુલ ગાંધીજી કરી રહ્યા છે, કારણ કે સુપ્રીમ કોર્ટના કાયદા પ્રમાણે પચાસ ટકા મૂળભૂત રિઝર્વેશનથી આગળ વધી ના શકાય. જેની જેટલી વસ્તી એનો એટલો હિસ્સેદારીની જો કોઈ વાત કરતું હોય તો એ કોંગ્રેસ કરી રહ્યું છે અને રાહુલ ગાંધી દેશની અંદર બી કરી રહ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટી ખોટી રીતે પ્રચાર પ્રસાર કરવાનું બંધ કરી દે. એમના બધા જ પ્રચાર પ્રસાર બે હજાર ચોવીસ ની અંદર લોકોએ જવાબ આપી દીધો છે અને આવનારા દિવસોમાં બી એમને જવાબ મળશે.
અશ્વિનભાઈ.
મારે મારા મિત્ર નિકુંજભાઈને કહેવું છે કે શું અત્યારે જે પ્રાથમિક વાત કરવામાં આવી બારોટજી દ્વારા કે તમારા નેતાએ કહ્યું કે જ્યારે સારું વાતાવરણ આવશે ત્યારે અમે અનામત કાઢી નાખીશું, એ ખોટું છે? નહેરુજીનો પત્ર ખોટો છે? બાબા સાહેબ આંબેડકર એ અનામતની દેન છે, ખોટું છે? બક્ષી પંચની અનામત તમારા રાજમાં નથી આવી, વીપી સિંહજીના રાજમાં આવી હતી. કાલેકરના રિપોર્ટને તમે ફગાવ્યો હતો કોંગ્રેસે, શું એ ખોટું છે? કોંગ્રેસ હંમેશા અનામતની વિરોધી રહી છે, બે મોઢાની વાત કરે છે. કોંગ્રેસ વોટ લેવા માટેની વાત કરી રહી છે, પરંતુ તેઓ કોઈ દિવસ અનામતના તરફેણમાં નહોતા અને આજે સ્પષ્ટ થઈ ગયું છે. તમે ગમે એટલી ના પાડો, આખા રાજ્યની અંદર આજે એકતાલીસ જગ્યાએ કાર્યક્રમ થયા છે અને દરેક જગ્યાએ આ વાતની વાત ભારતીય જનતા પાર્ટી લઈને નીકળ્યું છે કે આ અનામત વિરોધી કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીને એમ કહે છે કે તમારી સરકાર આવશે તો અનામત કાઢી નાખશે. સ્પષ્ટતાપૂર્વક ભારતીય જનતા પાર્ટી અનામતના તરફેણમાં છે અને કોંગ્રેસ અનામતના વિરોધમાં છે. આ સાબિત થઈ ચૂક્યું છે. હવે જનતાની અદાલતમાં જવાનું છે અને જનતા એનો જવાબ આપશે.
છે અશ્વિનભાઈ કે જે અત્યારે કોન્ટ્રાક્ચ્યુઅલ જે ભરતી કરો છો એમાં પણ ક્યાંક અત્યારે તો રિઝર્વેશન પ્રોપર નથી જોવા મળતું.
આ બધા વિષયો અત્યારે કારગત છે. કોન્ટ્રાક્ચ્યુઅલ નોકરીમાં પણ અનામતની જવા અનામતની જોગવાઈ થવી જોઈએ. જ્યાં જ્યાં સરકારના નાણાં અપાય છે તેવી પ્રાઇવેટ સંસ્થાઓ હોય ત્યાં સુધી અનામતની વ્યવસ્થા લાગુ કરવામાં આવે છે. એટલે એ વિષય એક અનામત હજુ વધારે લાગુ કરવી એ તરફની વાત છે. સરકાર એમાં પણ ધ્યાન આપશે, પરંતુ આજે અનામત જ ના હોવી જોઈએ. એટલું મોટું કામ, એટલી મોટી વાત કરીને રાહુલજીએ આ દેશની અંદર બાબા સાહેબની નીતિની વિરુદ્ધની જે વાત કરી છે,
બાબત તમે માની રહ્યા છો કે ના કોન્ટ્રાક્ચ્યુઅલ જે ભરતીઓ થાય છે તેમાં અનામતને અત્યારે તો યોગ્ય રીતે જોવામાં આવી રહી છે, તેમ એ આધારે જ અત્યારે તો ભરતી થાય છે તેમ?
અત્યારે જે આધારે ભરતી થઈ તેની અંદર મહેકમ મંજૂર થાય એ પ્રમાણે નહોતી. આ વખતે સ્પષ્ટ આદેશ આપવામાં આવ્યા છે કે કોન્ટ્રેક્ચ્યુઅલ જે નોકરીઓ છે એને મંજૂર મહેકમ તરીકે તમે આપો અને ત્યાર પછી એની અંદર અનામતની જોગવાઈનો વિષય આવશે. સૌથી પહેલા તો મંજૂર મહેકમ તરીકે આપણે નોકરીઓ આપીશું તો એમાં સ્પષ્ટતા થશે કે આટલી જગ્યાઓ બાકી હતી, એમાં અમે આપી છે, અને ત્યાર પછી એને કાયમિક થવાની વાત આવશે, તે વખતે અનામતની પણ લાગુ થશે.
Okay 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 નિકુલભાઈ, એક જ મિનિટ, હું આવું છું આપની પાસે. મારે હિતેન્દ્રભાઈને એક સવાલ કરવો છે. હિતેન્દ્રભાઈ, આપે બંને નેતાઓની અત્યારે તો પ્રતિક્રિયા જાણી કે એક બાજુ અત્યારે સવાલ પણ એવો કરી રહ્યા છે કે ના કોન્ટ્રાક્ચ્યુઅલ જે ભરતી થાય છે તેમાં રિઝર્વેશન અત્યારે તો યોગ્ય નથી જોવા મળતું, અમે તો રિઝર્વેશન અત્યારે તો પક્ષમાં છીએ, માત્ર માત્ર કોંગ્રેસ તેનો વિરોધ કરે છે. આપ તેને તો જવાબ આપજો. સાથે સાથે અત્યારે હિતેન્દ્રભાઈ, એક બહુ મહત્વનો બીજો એક સવાલ એ પણ કે આપને પણ અત્યારે તો ખ્યાલ હશે કે જ્યારે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી તે સમયે ક્યાંક જે યુએનમાં અટલ બિહારી વાજપેયીને પ્રવચન માટે જે મોકલવામાં આવ્યા હતા અને ભારતનું સ્ટેન્ડ શું છે તેની ઉપર ક્યાંક તેમને મોકલવામાં આવ્યા હતા અને ભારતની ક્યાંક વાહવાહી પણ એ વખતે થઈ હતી. જ્યારે અત્યારે વિદેશમાં કોઈ પણ નેતા જતા હોય છે, શું અત્યારે તો ભારત માટેનું જે આ નિવેદન આપવામાં આવતું હોય છે તેને કેટલું યોગ્ય ગણી શકાય આ પ્રકારનું?
એટલે જે પ્રકારે રાહુલ ગાંધીએ નિવેદન આપ્યું છે, ભારતની વાસ્તવિકતાની વાત કરી, એનાથી વિશેષ કંઈ નથી કીધું. એને બિલકુલ સાચું કહ્યું છે કે આજે એસસી એસટી ઓબીસી ને જે પ્રકારની સરકારી યોજનાઓનો લાભ મળવો જોઈએ એ પૂરતો લાભ નથી મળ્યો, એ વાત એમને કરી છે. એમને ક્યાંય એવું નતું કીધું કે અનામત નાબૂદ કરે. હા, એમને એક વાત ચોક્કસ કહી છે, એ યોગ્ય સમય આવશે ત્યારે અનામત ખતમ કરવા વિચારશું, જે અત્યારે નથી. એમને સાથે સાથે એ પણ કીધું છે એસસી એસટી ને ઓબીસી ને આજે સરકારી યોજનાઓનો પૂરતો લાભ નથી મળતો, એ વાત કરી છે. પણ રાજનીતિમાં હંમેશા મેં આપને પહેલા જ કીધું, ટ્વિસ્ટ કરવાની વાત હોય છે. સાથે સાથે અત્યારે જે સ્થિતિ છે કે જે રીતે સીધી રીતે તો ના કહી શકાય, પણ પ્રોક્સી રીતે અનામત ખતમ કરવાનું દેશમાં ચાલી રહ્યું છે, એ પણ એટલી જ હકીકત છે. આજે એસસી એસટી ઓબીસી હોય, મોટા ભાગે સરકારમાં અત્યારે આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના નામે લોકોને રાખવામાં આવે છે ત્રણ વર્ષ પાંચ વર્ષના, જેના કારણે ઇનડાયરેક્ટ એ જગ્યાઓ ભરવામાં નથી આવતી. એસસી એસટી ઓબીસી જગ્યાઓ નથી ભરાતી, એ પણ એક હકીકત છે. અને પછી આખરે એ બેઠકો નાબૂદ થતી હોય છે. તમે નાનામાં નાના કામની વાત જુઓ આજે ભારતમાં, તો આજે તમે સફાઈને કામની વાત હોય તો એ પણ આઉટસોર્સિંગ આપવામાં આવે છે. આજે તમે આઉટસોર્સિંગ એજન્સીઓના દરેક કામમાં, આજે સિવિલ હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટની વાત હોય, આજે ઓફિસમાં ઓફિસ આસિસ્ટન્ટની વાત હોય, તમામ કામોની અંદર આજે આઉટસોર્સિંગ પદ્ધતિ અપનાવવામાં આવે છે, જેમાં ક્યાંય એસસી, એસટી, ઓબીસી નું અનામતનું પ્રમાણ નથી જળવાતું. આખરે આઉટસોર્સિંગના કારણે અનામત વર્ગના જે પછાત વર્ગના લોકો છે, એસસી વર્ગ છે કે અનુસૂચિત જાતિ જનજાતિના વર્ગના લોકો કે ઓબીસી ના લોકો છે, એમને ક્યાંક નોકરીમાં પૂરતી તકો નથી મળતી અને આઉટસોર્સિંગ એજન્સીઓ જે છે એમના દ્વારા અનામત વર્ગનું ખૂબ મોટા પાયે શોષણ થતું હોય છે. એ પણ એક વાસ્તવિકતા છે. એ કોઈ પણ રાજ્યની સરકાર હોય, એ પછી કોઈ પણ રાજકીય પક્ષની સરકાર હોય, એમાં એ પ્રકારનું શોષણ જોવા મળતું હોય છે.
હિતેન્દ્રભાઈ, વધુ એક પ્રશ્ન આપણે કે જ્યારે રાહુલ ગાંધીનું જે નિવેદન હતું તેને લઈને ક્યાંક ચલો ભારતીય જનતા પાર્ટી દ્વારા તો અલગ અલગ વિરોધ જોવા મળી રહ્યો છે, પરંતુ પ્રથમવાર એવું બન્યું છે કે મુખ્યમંત્રી કાળી પટ્ટી બાંધીને અત્યારે તો વિરોધ કરવા માટે ઉતર્યા હોય, આપ તેને કઈ રીતે જુઓ છો? તો
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત તમામ નેતાઓએ સમગ્ર Gujarat માં ભારતીય જનતા પાર્ટી ખાસ કાર્યક્રમો કર્યા. સ્વાભાવિક છે, રાજકારણમાં કાર્યક્રમો કરવા પડે, કારણ કે કોંગ્રેસ પક્ષનો જે કાર્યક્રમ હતો, આજે કોંગ્રેસના રાહુલ ગાંધીએ જે નિવેદન અમેરિકામાં આપ્યું, તો સ્વાભાવિક છે કે રાજકીય રીતે કઈ રીતે લાભ લઈ શકાય. આજે દેશમાં એસસી, એસટી અને ઓબીસી એની પચાસ ટકા કરતા પણ વધુ વસ્તી દેશમાં છે, તો સ્વાભાવિક છે કે એસસી, એસટી, ઓબીસી ના લોકોને પોતાની સાથે જકડી રાખવા પડે અને એની વિરુદ્ધ માહોલ બનાવવો પડે. આજે જે રાજ્યોમાં ચૂંટણી હોય ત્યાં મહત્તમ રીતે વિષયનો ઉછાળી શકાય, એનો રાજકીય લાભ લેવાનો દરેક રાજકીય પક્ષો પ્રયત્ન કરતા હોય. એના જ ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર Gujarat માં આ કાર્યક્રમ આપ્યો છે, જેના કારણે એસસી, એસટી અને ઓબીસી ના લોકો સાથે રાખી શકાય અને એના મતો મેળવી શકાય. વાસ્તવિક સ્થિતિ ખૂબ અલગ છે. રાહુલ ગાંધીએ સ્પષ્ટપણે કહ્યું હતું કે અત્યારે દેશમાં ક્યાંય એસસી, એસટી, ઓબીસી માટે સારી સ્થિતિ નથી, એટલે અનામત નાબૂદી કરવાનો વિષય નથી, જરૂર પડશે ત્યારે વિચારીશું, એ પ્રકારનું એનું નિવેદન હતું. પણ રાજકારણમાં હંમેશા કોઈ પણ રાજકીય પક્ષ હોય પોતાના રાજકીય ફાયદા માટે ઉપયોગી થાય એ પ્રકારના નિવેદનો તોડી મરોડીને રજૂ કરતા હોય છે. આઉટસોર્સિંગની વાત મેં આપણે પહેલા જ કીધી કે આજે Gujarat હોય કે દેશ હોય ત્યાં તમામ જગ્યાએ અત્યારે આઉટસોર્સિંગની પ્રથાઓ ખૂબ મોટા પાયે જોવા મળે છે. એ ક્લાસ ફોર ની વાત હોય, ક્લાસ થ્રી ની વાત હોય, ક્લાસ ટુ હોય કે ક્લાસ વન. ખાસ કરીને વાત કરીએ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા ખાસ કરીને ડાયરેક્ટ એન્ટ્રી માટેના પણ પ્રયત્નો કરવામાં આવ્યા, પરંતુ કોંગ્રેસ પક્ષ અને અન્ય વિરોધી પક્ષોના કારણે ભારતીય જનતા પાર્ટી સરકારે એ ડાયરેક્ટ એન્ટ્રી રદ કરવી પડી છે, એ પણ એક હકીકત છે.
બિલકુલ નિકુલભાઈ, એક બાજુ જે રીતે અશ્વિનભાઈએ પણ કહ્યું કે ના, અત્યારે તો આઉટસોર્સિંગની જે અત્યારે તો કામગીરી છે, જે મહેકમ અત્યારે તો મંજૂર કરવામાં આવે છે તે અનુસાર ભરતી થાય છે.
સી, હું તો એમણે સ્પષ્ટ કીધું કે વિચાર વિચારવાનું છે, એટલે કે કોન્ટ્રાક્ચ્યુઅલ અપોઇન્ટમેન્ટમાં જે નોટિફિકેશન બહાર પડતું હોય એમાં કશે બી રિઝર્વેશનના આંકડાઓ કે આટલી જગ્યાએ એસસી થી ભરાશે, આટલી એસટી થી ભરાશે, એવું કશે મેં તો નથી જોયું. કદાચ એમની પાસે હોય તો એ રજૂ કરે. બીજી વસ્તુ, ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ હતો એ સો ટકા હું બિલીવ કરું છું, કારણ કે એમને વિરોધ કરવાનો હતો. એમણે કીધું કે એકતાલીસ જગ્યાએ ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યો, એટલે કે સમાજના જે મૂળભૂત લોકો છે એમને કોઈ પણ જાતનો વિરોધ નથી, એ હંમેશા કોંગ્રેસ જોડે છે. અને કોંગ્રેસ તમારા માધ્યમથી હું અહીંયા આશ્વસ્ત કરવા માંગુ છું કે ભૂતકાળની અંદર બી અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને તમામ જે રિઝર્વેશનની વાત આવે તો કોંગ્રેસ હંમેશા એમની જોડે છે. અને જ્યારે રોજગારીની વાત આવે, ભારતીય જનતા પાર્ટીએ શિક્ષણની અંદર શું કહેવાય કે રિઝર્વેશન હજી એન્ડ નથી કર્યું, કારણ કે એમને ખબર છે કે ના કરે, પરંતુ રોજગારીની અંદર આડકતરી રીતે જેવી રીતના આપણા કો પેનલિસ્ટ જેમણે કીધું કે આ રીતનું કશે નથી, તો હું અહીંયાથી કહેવા માંગીશ, જો ના હોય તો ચાલુ કરવું જોઈએ, જો નથી કરતા એનો મતલબ કે એ લોકો રિઝર્વેશનના જે લોકો છે એમના જે હક છે એને છીનવી રહ્યા છે. અમે કોંગ્રેસ તરીકે હંમેશા અમારા પ્રચારમાં બી કીધું છે અને આવનારા દિવસોમાં બી કહીશું, અને રાહુલ ગાંધીજી આ જ વસ્તુ કહે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી એને ખોટી રીતે જે પ્રસ્તુત કરવાનો પ્રયત્ન કરે છે અને લોકોની અંદર જે પરસેપ્શન બનાવવાનો પ્રયત્ન કરે છે એ બે હજાર ચોવીસ ની અંદર નિષ્ફળ નીવડ્યો છે અને આવનારા દિવસોમાં બી નિષ્ફળ નીવડશે એવો અમને વિશ્વાસ છે. અમે અમારું કામગીરી કરી રહ્યા છે અને લોકો માટે કરતા રહીશું, એ અમે અહીંયાથી તમારા માધ્યમથી લોકોને આશ્વસ્ત કરવા માંગીશું.
જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી અત્યારે તો લોકોને શું એમ કહેવાય કે ભરમાવાનું કામ કરી રહી છે તેવો આક્ષેપ અત્યારે તો કોંગ્રેસ પણ કરી રહી છે. અને બીજી બાજુ જ્યારે વાસ્તવિકતાની વાત કરીએ તો વાસ્તવિકતા પણ ક્યાંક અત્યારે એસસી, એસટી અને ઓબીસીને લઈને કંઈક અલગ જ જોવા મળી રહી છે. શું કહેશો?
યજ્ઞભાઈ, આપણે ફેક્ચ્યુઅલ વાત પર આવી શકીએ ખરા, પ્રમાણ પર આવી શકીએ ખરા. અત્યારે મારા મિત્ર હિતેન્દ્રભાઈએ પણ કહ્યું એ વાતને હું માનું છું કે રાહુલની વાતને એમણે ટ્વિસ્ટ કરીને એમને એવું કહેવાનો પ્રયત્ન કર્યો કે એ ભવિષ્યમાં પણ અનામત કાઢવાની વાત કરી છે, અત્યારે નહીં પણ કાઢવાની તો વાત કરી ને, એ તો તમે સ્વીકારો છો ને, એ એ કાઢવાની વાત કરી ને, કાઢવાનું કેવું સાંભળો,
હા, એ બોલ્યા છે અશ્વિનભાઈ, બોલ્યા છે, એ બોલ્યા છે. એમને સ્પષ્ટપણે અશ્વિન ફરી એક વાર કહું છું કે એમને સ્પષ્ટપણે કે કોંગ્રેસ જયારે યોગ્ય સમય આવશે ત્યારે અનામત ખતમ કરવામાં આવશે, વિચારશે, એવું એમને સ્પષ્ટપણે કહ્યું.
ત્યારે કાઢશે, કાઢશે, બરોબર ને?
અત્યારે યોગ્ય વાતાવરણ નથી એવું અશ્વિનભાઈ કીધું છે.
યસ સર, યસ સર. તો વાત આટલી જ છે કે કાઢશે એ મનસા છે એમની, રાઈટ? અને મનસા એમના પૂજ્ય નાનાશ્રી, એમણે તો પત્ર લખીને મુખ્યમંત્રીઓને કહ્યું હતું. કોંગ્રેસની મનસા છે. અને નેતર સાહેબ, બક્ષી પંચનું જે આવડું મંડળનું જે જે એક પોટલું હતું એમને અભરાઈએ ચડાવ્યું. એમ આ એક કામ કરવું પડ્યું વીપી સિંહની સરકારે. એમને કોણે રોકેલા હતા? સત્યાવીસ ટકા અનામત Gujarat માં ભારતીય જનતા પાર્ટીની સરકારે આપી છે. એમની સરકાર હતી, કોણે રોક્યા હતા? મહિલાઓને અનામત કોણે આપી? તો અનામત એ કારગત દવા છે અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો છે, એને ભારતીય જનતા પાર્ટી નકશીક માને છે. ભારતીય જનતા પાર્ટી માને છે એટલું નહીં, બાબા સાહેબને પણ માને છે, પણ કોંગ્રેસ બાબા સાહેબને માનવા તૈયાર નથી, કારણ કે એમને એમને નીતિમાં ભરોસો નથી. અને હવે દલિતોને અને બધાની વાત કરીને બે મોઢાની વાત કરે છે. તો ફેક્ચ્યુઅલ વાતમાં તો હું નિશાંતભાઈ ચોક્કસ કહું છું, આવતા આ ફર્સ્ટ ટાઈમ હું બહુ જવાબદારીપૂર્વક કહું છું, ફર્સ્ટ ટાઈમ ભારતીય જનતા પાર્ટી આટલી એગ્રેસિવલી બહાર આવી છે. ઓગણીસો પંચ્યાસી થી હિતેન્દ્રભાઈ હું રાજકારણમાં હતો, હંમેશા એમ કહેવામાં આવ્યું ભાજપ આવશે ને તો અનામત કાઢી નાખશે. આજે ચાલીસ વર્ષ થયા મને રાજકારણમાં, અનામત કાઢી તો નહીં પણ અનામત વધારી આપી.
કોંગ્રેસ કોંગ્રેસ આક્ષેપ કરે છે કે ના, ભારતીય જનતા પાર્ટી ક્યાંક અનામત કાઢી દેશે તેમ.
તો એ બે મોઢાની વાત છે અને હવે સાબિત થાય છે એટલા માટે પહેલી પહેલી વાર ભાજપે એગ્રેસિવલી આજે એક મુખ્યમંત્રી જેવા વ્યક્તિએ બહાર આવીને કહેવું પડે છે કે ક્યાં સુધી જૂઠવાણ ચલાવીએ, ક્યાં સુધી સમાજને તમે ગુમરાહ કરશો.
અશ્વિનભાઈ, આઉટસોર્સિંગ નામે અન્યાય થઈ રહ્યો છે એસસી એસટી ઓબીસી ના લોકોની, હકીકત છે. આજે વર્ગ ચાર નો હોય, વર્ગ ત્રણ હોય, વર્ગ બે હોય કે એ દરેક જગ્યાએ અન્યાય થાય, એ પણ એક વાસ્તવિકતા છે.
અનામત જો આઉટસોર્સિંગમાં પણ અનામત
આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટરના કોન્ટ્રાક્ટના નામે ચોક્કસ અન્યાય થાય છે, એ વાસ્તવિકતા છે. અત્યારની Gujarat માં સ્થિતિ, દેશમાં પણ આ સ્થિતિ છે.
એ એ એ બાબતે ચર્ચા થઈ ચુકી છે અને વડીલો સાથે ચર્ચા કરતા વિષય અત્યારે આટલો બન્યો છે.
એમના માટે આજે આઉટસોર્સિંગમાં ક્યાંય પણ જે ભરતીઓ થાય છે એમાં ક્યાંક આ પ્રમાણ જળવાતું નથી અનામતનું સાહેબ.
અશ્વિનભાઈ, ચર્ચાની નક્કર પરિણામ.
એટલે આઉટસોર્સિંગમાં પણ અનામત લાગુ કરવી, પરંતુ આઉટસોર્સિંગમાં સૌથી પહેલા તો મહેકમ મંજૂર હોય એ પ્રમાણે કરીએ, પછી અનામતની વાત આવે છે. અને મહેકમ મંજૂર કરવાના આદેશો થઈ ચુક્યા છે. નિકુંજભાઈને પત્ર જોઈતો તો હું આપીશ,
પણ
જેટલા
તમારા
મોટા
મહેકમ જેટલા છે એ પ્રમાણે નોકરીઓ આપે.
આઉટસોર્સિંગના જગ્યા કેટલા હોય, જેટલી જગ્યા હોય એ પ્રમાણે જો, એના માટે નવો મહેકમ ના હોય. અશ્વિનભાઈ, તમારા નોલેજ માટે જણાવવા માંગીશ કે સરકારની અંદર જેટલી
હું એ જ કેવું છું કે મહેકમ સિવાયના વધારે લોકો આઉટસોર્સિંગમાં
પણ એમનું
જગ્યા
આવતા હતા.
શોષણ થતું હોય છે.
હોય એ જગ્યા આધારિત કોન્ટ્રાક્ચ્યુઅલ અપોઇન્ટમેન્ટ કરવામાં આવે, ખાલી જગ્યાઓમાં કરવામાં આવે.
આઉટસોર્સિંગમાં કર્મચારીનું ખૂબ મોટા પાયે શોષણ થતું હોય છે.
કોન્ટ્રેક્ચ્યુઅલ કોન્ટ્રેક્ચ્યુઅલ નોકરીઓમાં જેટલી મંજૂર જગ્યાઓ હોય એના કરતા વધારે આપવામાં આવતા હતા.
અને અને રોસ્ટર બેઝ આધારિત, રોસ્ટર પોઈન્ટ બેઝ આધારિત તમારા રિઝર્વેશન ફોલો થવા જોઈએ, એના રોસ્ટર મેન્ટેન થવા જોઈએ અને એના આધારે જે પોસ્ટ હોય એની સામે એ જ ઉમેદવાર આવવો જોઈએ, એ
મુદ્દો આ છે નિકુંજભાઈ, રાહુલ
નથી થઈ રહ્યું, contractor
ચલો, okay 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 okay
Rahul Gandhi
appointment લીધે.
okay
અનામતના વિરોધી છે કે નહીં?
okay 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 અશ્વિનભાઈ અશ્વિનભાઈ નિકુલભાઈ અને હિતેન્દ્રભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, અત્યારે હાલ સવાલ એ જ યથાવત જોવા મળી રહ્યો છે કે જે અત્યારે હાલ પરિસ્થિતિ સામે આવી છે, અનામતને લઈને ક્યાંક સવાલ જોવા મળી રહ્યા છે, આક્ષેપ પ્રત્યાક્ષેપ જોવા મળી રહ્યા છે. આગામી સમયમાં હવે તેને લઈને કેવું રાજકારણ જોવા મળશે તે તો આવનારો સમય જ બતાવશે, પણ આ બધાની વચ્ચે વાસ્તવિકતા તો અત્યારે સ્વીકારવી એ ઘણી જરૂરી છે. તેની સાથે આજના ઝીરો આપશો. નમસ્કાર.